અમે બારે બારે ચાર જણા આવીએ ને તે અમારે પાછા બોલાય હિસાબ હતા, આમ થયું તેમ થયું. હા, આપણે જોઈને બર્યું જોઈને કોણ બોલાય?
બોલો, શું કરવા આવ્યા હતા આપણે? બોલો, વિડીયો ચાલુ છે, બોલો.
અમે આજે સ્થાનિક સુપરવાઇઝર આવ્યો હતો, તો એની પર જવાબ માટે અમે આવેલા. હવે જવાબ આલ્યા વગર મને એવું કીધું કે ફોન આવ્યો છે, હું 2 મિનિટમાં આવ્યો અને નીકળી ગયેલ છે.
હા, એમ
કોઈ જવાબ આલેલ નથી, તો શું એ લોટ લીધેલી છે એમને?
હા, બોલો.
એટલે બેહી રહ્યા?
હા, અને સુપરવાઇઝરે કંઈક લોસ કારણે કંઈક નાહી ગયો છે, પ્રજાને કોઈ જવાબ આલ્યા સિવાય નીકળી ગયા છે.
જાણ કર્યા વગર જવાબ આલ્યા નીકળી ગયા. બોલો. અનિલ, બોલો આપણે.
આપણે છે ને જે જવાબ નહીં આપ્યા એ પરંતુ ડેરીમાં કોઈ પણ પ્રશ્ન પૂછે એટલે કહી દે કે ભાઈ નીકળી જાઓ. એટલે આ ડેરી એક જ જણથી ચાલે છે, એટલે કોઈ ગ્રાહકને એવું કહે કે ભાઈ નીકળી જાઓ અહીંથી, બરાબર છે? તો અન્યાય નહીં ગ્રાહકોની જોડે?
લોકોના પૈસા માટે પેલા હપ્તો ભરવાનો 4 દાડા ધક્કા ખાતા, ચોથે દાડા આયા બધા, તાર પૈસા એના આલ્યા હતા, એ પૈસા એને આલવા જતા 4 દાડા ધક્કા શું લેવા ખવડાયા પોતાના પૈસાનો?
બોલો બોલો, બે શબ્દ.
અને કમિટી ક્યાં રાખવાની જરૂર? બધો બૈરો છે બે.
બોલો, તમારે બોલવું છે કઈ?
કમિટી બનાવજો.
બોલવું છે તમારે?
અમારા અરજદારને જવાબ આપવાનો છે. તમારે આ વિડીયો ના ઉતારે.
વિડીયો તો ઉતરશે.
ઉતરશે.
તો હજી જવાબ નહીં મળે. આ લેખિત આપી દેજો તમે તમારા.
હા, બરાબર.
બરાબર?
તો ઉતરે જ ને ભાઈ, આ સબૂત છે.
ઉપાડીને. વાત કરવી હોય જો.
ખોટું છે તો અમારા ઉપર ફરિયાદ કરી શકો છો. વિડીયો ઉતાર્યો તો કરી દો, બરાબર?
કશો વાંધો નહીં. જવાબ તમારો આનો મળી જશે તમને તમારે.
તો અમે બીજું કશું માગવા નહીં આવ્યા.
બસ તાર.
એમને બે ત્રણ ફરિયાદો કરાવી છે તો બીજી એક વધારે કરજો, એટલે એનો નિકાલ આવી જાય.
જો, એક વસ્તુ છે, આ જવાબ મારે તો આલવાનો નહીં, બરાબર? મારે તો આલવાનો નહીં. કમિટી તમારે સર્વોપરી છે, કમિટી જવાબ આલવાની છે, બરાબર? એ તમને લેખિતમાં જવાબ આપી દેશે.
કમિટી તો કાલે સોસાયટી વેચી હોય ખાઈ જાય, કમિટી કઈ જવાબ આપવાની?
મેલ્યા શું કરવા?
તમને તમારી ફરજ શું છે અહીંયા આગળ આવવાની એમ કહેજો મને.
પેમેન્ટ થયું કે નહીં એ જોવાનું.
પેમેન્ટ થયું કેટલા દિવસ થયું એનું ધ્યાન કર્યું તમે?
પણ તમે ખાતું આલ્યું હતું?
આપેલું જ છે ને.
ક્યારે આલ્યું ભાઈ?
કાલે ત્રીજે દાડે પૈસા નાખી દીધા. જો સરપંચને ફોન કરો, હવે આવશે ક્યારે ખાતા નંબર એ આવવા સીસીટીવી કરશે.
ત્રીજે દાડે
ત્રીજે દાડે કે ખાતું આલ્યું એ ત્રીજે દાડે
ખાતું આલ્યા પછી અમને ખાતું આલ્યું, ત્રીજે દાડે પૈસા.
4 દિવસે પૈસા નાખ્યા, ત્રીજે દિવસે નહીં.
વખતે અમને કહ્યું, ના.
4 દિવસે પૈસા નાખ્યા હે ખાતું આલ્યા પછી. અને સેક્રેટરી પેલા હતા ને તે પણ મેં આલેલું છે.
એ વખતે અમે હિસાબ
એ દર વખત સેક્રેટરી બદલે અમને જાણ નહીં કરતા તો પછી અમારે ખાતા કેમ ના ખોવાઈ જાય?
અમે ખાતું પહેલા આલેલું છે અને એ સબૂત છે અમારી જોડે.
અને સોસાયટી કશો કોઈનો નિર્ણય નહીં, કોઈનો. આ ચાર જણા વહીવટ કરે એમનો નિર્ણય શું
એ જ કહેવાય. અને અત્યારે કાયદેસર તરીકે ચૂંટણી કરી છે.
ચાર જણની નહીં ચાલતી.
નહીં મળતો.
સાધારણ સભામાં ચૂંટણી બહાલી આલી તમે, બરાબર?
હા.
એ મેં નહીં આલી, એ તમારે જ આલવાની હતી. અમારે તો કોઈ લેવા દેવા નહીં એ વિષય.
કશું કોઈનું ચાલાશે એ મને પેલું કયો.
એ તમારો પ્રશ્ન છે કાકા યાર.
અમારો પ્રશ્ન નહીં, અમે જિલ્લા રજિસ્ટરને જોઈન કરીએ છીએ, એનો જવાબ આલ્યો? વારે વારે અમને કે છે પ્રૂફ આલો, તો તમે શું જવાબ આલ્યા?
એ વસ્તુ જિલ્લા રજિસ્ટરમાં પૂછો, અમે જિલ્લા રજિસ્ટરમાં.
કરીશું.
અરે જિલ્લા રજિસ્ટરના સુપરવાઇઝર બધા એક જ છે.
એવું ના હોય.
આ મંડળી કઈ એક ચાર જણની નહીં ચાલતી.
બધા સભાસદોની મંડળી છે.
પણ મંડળી ચાર જણ ઉપર નહીં ચાલતી, આ સભાસદોની મંડળી છે કે ચાર જણની હોય, ચાર જણના નિર્ણય કરે.
દરેક કર્મચારીને વ્યવસ્થિત બોલવાની ફરજ છે. પગાર અમારો દૂધના એમને કપાય છે.
વ્યવસ્થિત તો બોલો.
બરાબર, વ્યવસ્થિત જવાબ નહીં આપતા. આ બેન પૂછી જો.
ક્યારે નહીં આલે?
અરે બેન, તમે શું કહ્યું હતું? પૈસા લઈ લેજો એવું બોલ્યા તમે.
આ સભાસદો છે, કોઈ કહેતી હોય તો બધું બોલશે.
સાહેબ, કીધું, મેં ઝેરોક્ષ તમને મને એવું કીધું, મેં લાલ્યા ને તો લાલ્યા જોડેથી હું પૈસા લઈ, મેં કીધું લઈ લેજો, મેં એવું જ કીધું હતું.
વાપરી લેજો એવું શબ્દો બોલે. વાપર નહીં છે મારે રેકોર્ડિંગ બતાવું તમને.
મેં એવું નહીં બોલી. નહીં બોલી. વાંધો નહીં, બતાવો મને રેકોર્ડિંગ, હું જોઈ લઈશ.
તમારા કેમેરા પહેલા ચેક કરો તે ટાઈમનો.
ના, રેકોર્ડિંગ હે પછી
છે મારે તો કરવાનું બતાવવાનું છે તો બતાવી દઈશ. એટલે કે તમે એવું વ્યવહાર કરો નહીં ચાલે.
બતાવી દેજો.
તમારો પગાર અમારો દૂધમાં થાય, તમે નોકર છો, નોકર તરીકે રહ્યો.
મને એટલું કીધું એટલે મેં એટલો જવાબ આલી દીધો અમને.
ના, એ તો જો અમારે કેવું છે કે આ સભાસદો છે.
ગુજરાત વગર
એવું નહીં, અને બોનો કે તમે દૂધ વેચો છો.
કરશે ને સીધા થશે. હજુ
મારી વાત સાંભળો. દૂધ વેચો છો, બરાબર?
અમે શું કરીએ છીએ?
એની પાવતો ફાળો ખાલી તમારે એવું કે શેઠ તમે પાવતો છે ને કેમ નહીં ફાડતા?
થઈ ગયા. અને હજુ ઘટશે.
તો તમે ઘેર જતા રહે એમ કે તો એનો શું મતલબ?
એ ના.
એ કહેવાય.
ટાઈમે ટાઈમે જવાબ આલવો પડે ને, નોટિસ બોર્ડ પર લખવું પડે એમને, બધું એવું કરવું પડે ને.
તમે દૂધ વેચો છો તો એની પાવતો કેમ નહીં ફાડતા?
અત્યાર સુધી અમે પાવતીઓ ફરાઈ, ત્યાર પછી બંધ કરી દીધી, તો અમારે એનો હિસાબ ક્યાં
નીકળી જવાય.
કરતા કેટલું છે જોઈ લો પહેલા, એ બતાવો, સ્થાનિક બતાવો.
સ્થાનિક અમારે જોડે પાવતીઓ કેમ બંધ કરી દીધી?
હા, નીચે રાખો.
આવો, અંદર આવો.
અંદર આવો, જે બોલવું એ અંદર આવી જાઓ, હેડો.
અંદર આવો, આ પલંગ ઊભી કરાવો.
તમે જવાબ લેટર પેપર લખીને એમને આપી દેજો.
આ તો એક કોઈનો જવાબ નહીં ને, આ બાપની ચાલે.
એવું ના ચાલે.
લાડવા ખાવા આવ્યો છે.
તમારી ફરજ શું છે? એક મિનિટ, રેકોર્ડ કરી. તમારી ફરજ શું છે?
તમારું પેમેન્ટ થયું?
એક મિનિટ.
ઉભા રહો. તમારું પેમેન્ટ થયું કે નહીં એ જોવાની મારી
પેમેન્ટ છે બરાબર, બીજી મુદ્દા છે અમારે, જવાબ આલો.
હા, તે જવાબ આ હાલશે, અમારે ના આલવાનો હોય.
પણ નહીં આપતા.
તમે
કોરા કાગળ પર સહી કરો પછી અમે આલીએ અરજીનો જવાબ એવું કે.
તમે પૂછી લો કે છો તમે તે દાડે કહ્યું હતું ને કે સેક્રેટરી લેવાનો હોય જાહેરાત ચોંટાડજો.
જો આ અરજીનો જવાબ આલ્યો
તો એનો જવાબ કેમ કોઈ ના આલ્યો?
મારી આ અરજી તમે અમૂલમાં કરી ને, મારી અરજીનો જવાબ આલ્યા વગર
એની પાસે બધા પુરાવા નાખેલા છે.
એટલે આલ્યા વગર એમને છૂટકો નહીં. જો
નથી આપ્યા હજી. હું
નહીં
એ નહીં, અત્યારે હું કરાવું છું ને એ જ જવાબ કરાવું છું, પણ તમે મારી વાત સાંભળવા નહીં તૈયાર તો પછી હું શું કરું?
તમે વાત જ એવી કરો છો.
ના, ના, ઉભો રહો, ઉભો રહો. હવે તમે બોલો, તમારે જે બોલો એ બોલો, પછી અમે અમારો મુદ્દો રજૂ કરીએ.
તમારું પેમેન્ટ થયું?
થઈ ગયું.
થઈ ગયું?
થઈ ગયું.
બરાબર.
હા.
ખેડા જિલ્લા બેંકમાં થયું.
ખેડા જિલ્લા બેંકમાં.
બરાબર. બીજો મુદ્દો શું હતો તમારો? એ તમારા આ મુદ્દા છે એની વાત કરું છું. તમે મને જે મોકલ્યા એ મુદ્દાની વાત કરું છું. અમૂલ બરાબર.
બોલો, બોલો, તમે બોલો.
બીજું હતું 2 લાખ વાળું. બરાબર. એ 2 લાખ રૂપિયા એમની જવાબ પ્રમાણે, એમના જે કંઈ લખેલું છે આમાં એ પ્રમાણે 2 લાખ રૂપિયા અમૂલ ડેરીમાંથી અમે ટ્રાન્સફર કરાયા હતા. કેમ કરાયા હતા? સભાસદોના પેમેન્ટ માટે. દાણ કપાયું હતું વધારે, એટલે સભાસદોનું પેમેન્ટ જરૂરી છે, એટલે સભાસદોના પેમેન્ટ માટે એમણે ટ્રાન્સફર કરાયા હતા. બરાબર. મુદ્દા નંબર 2. બરાબર. પછી આ 25 વર્ષથી કાયદેસરની ચૂંટણી થઈ બરાબર.
નથી.
કાયદેસરની ઠરાવ ઉપર ચૂંટણી બોલે છે.
બોલે છે તો એનો રિપોર્ટ આલો અમને, અહેવાલ આલો.
આલો.
રિપોર્ટ આલવો જોઈએ ને.
કયા અધિકારી ચૂંટણીની ફરજ પર હાથે,
કયા સભાસદે સહી કરી છે એના હાથે ઠરાવ જે બહુમતી
કોણે ફોર્મ ફાળવ્યા, ફોર્મ કોણે લીધો છે, જેને જેને સભ્ય બન્યા છે એનો કોણે ફોર્મ ફાળવ્યો, બધા હાથે ડિટેલમાં જોઈએ.
આ કાયદેસરની ચૂંટણી થઈ હોય તો 28 જણા સભાસદ
એ લખી હશે તમને. તમે હું એ જ કહું છું કે તમે
નહીં આપતા. નહીં આપતા.
આ શહેર મારો
હું તમને કહેવા શું માંગુ છું એ સાંભળો તમે મારી વાત.
આ તમે છો તરીકે પછી 10 ધક્કા ખવડાવશે. આજે આલો, કાલે આલો, આજે આલો, કાલે આલો, એ જ
હું આજે એ જ લખાવવા આવ્યો છું. હું બીજું કઈ વિષય કરવા જ નહીં આવ્યો. આ તો મારે તમને બોલાવી ફરજ કેમ ખબર તમને? આ અરજીનો એ સહી છે ને એટલે
આ 2 લાખનું શું કહ્યું? દોઢ
હોવું જોઈએ ચમ બધું અંધેર ચાલવું છો.
ટ્રાન્સફર કરાવીને પેમેન્ટ કર્યું હતું એમણે.
કશું નહીં, આ લાડવા ખાવા જ આવ્યો છે.
એમનું payment.
એક તરફી વલણ કરા.
પણ અમૂલમાં કેમ ટ્રાન્સફર કરવું પડ્યું એમ કહો, એનું કારણ કારણ દર્શાવો.
કાકા, તમે છે ને એક વસ્તુ કહું તમને.
સભાસદ હેરાન થયેલા છે, બધું બોલશે.
સભાસદ ત્રાસી જ જશે.
હવે એવું તમને ખબર છે, સહન કરવું પડશે, તમારી જવાબદારી છે.
ચાર જ જણા
ના ભાઈ,
પેમેન્ટ ના થયું તો મારી જવાબદારી.
અમે સભાસદ છે, તમે પગાર લઈને નહીં આયા.
દોઢ મહિના પેમેન્ટ નહીં તો શું કર્યું તમે?
તો એવું કહે
અમે સભાસદ ના હોય
તાઈ ડેરીમાં એવું જ કહે જિલ્લા રજિસ્ટર. ત્રણ જ જણા કોઈ સભાસદ નતો જ.
હું આજે સભાસદ લાવ્યો છું,
સભાસદનું બધું વાપરવું પડે. અમે સભાસદ ના હોય તમે પગાર ચોહી લ્યો અને અહીં જીલોડે ચોહી દેખો.
અને બધા જ પ્રૂફ માંગ્યા. અને તમે proof તો આલો
લેખિત આલે છે ને એ.
લેખિત અમને અહીંયા આગળ આપતા જ નહીં.
અમે હવા હોવા જેવા આવી છે.
તમે જોયું આ ચૂંટણીનું?
નહીં આપતા.
આ સભાસદ માટે એક અરજી આવી હતી, મને ટુ
વિડીયો બંધ કરાવી દો પહેલા.
આ તો બસ સેક્રેટરી બદલી કાઢવાની.
હવે છે ને, હવે શું છે?
આપણો
હવે જિલ્લા રજિસ્ટરે જવાબ નહીં આલ્યો એટલે બાકી આમ ભાઈ, સમજી લો.
જિલ્લા રજિસ્ટરનો
અમારે કાયદેસરનું તમારે કેસ ચાલે છે ને કાયદેસરનું.
એ અમારું ના હોય. હા, કાયદેસરનું થશે.
અને જિલ્લા રજિસ્ટર થશે ને.
પણ વચ્ચે સેક્રેટરી બધું લે કેવી રીતે એમ કહો, વચ્ચે કેસ પૂરો થયા વગર એમ કહો, જે જૂનો સભ્ય હોય એ જ રહે કે
સભ્યો 33 સભ્યોના ચાર કાઢ્યા, બરાબર?
બીજો લેવાનો. ફેર ટકા બોલો,
કેસનો નિકાલ આવ્યો છે.
હા, નહીં આવ્યો.
ચાલુ છે.
પણ એવું નહીં, અહીંથી નિકાલ આવ્યો કે નહીં આવ્યો?
પણ સેક્રેટરી હોય દરેક 4-4 લાખ
આવી ગયો, એ
શું જજમેન્ટ છે?
એ જોઈ લો ને.
આવી તો બોડી છે.
કરી દીધેલું છે, ઓર્ડર કરી દીધો કોર્ટે.
તમારી બોડી.
કોર્ટે ડેરીમાં 2 લાખ રૂપિયા ઉપાડીને આલ દીધા છે. એ 2 લાખ નો હિસાબ આલો પેલા. હા, બતાવો એ 2 લાખ નો હિસાબ.
કશી ખબર નહીં, બરાબર?
વારસે હુકમ આલ્યો નહીં.
પૈસા પૈસા આલ્યા છે, પૈસા આલ્યા છે વકીલને વાત.
વાપરી લો.
વકીલને વાત પૈસા આલ્યા છે.
તમને શું લખ્યું છે? કે ભાઈ
હા, કોર્ટ વાળે હુકમ આલે, પૈસા લઈને હુકમ કરેલો છે.
વાપરી લો.
કિતાબ જોવાની.
પૈસા આલીને હુકમ કરાયેલો છે કોર્ટમાં. 2 લાખ રૂપિયા ડેરી ખર્ચો પાડેલો છે. તો ગ્રાહકો કઈ જાય?
તમારી ફરજ એમ કહેજો મને.
ભાઈ,
ફરજ તમારી શું છે? સુપરવાઇઝર તરીકે
ગ્રાહકો કઈ જાય 2 લાખ નો?
તમે 2 મિનિટ સાંભળો.
ના.
ધીમેથી વાત કરો ને આગળ.
ધીમેથી એટલે ધીમેથી જ કરીએ છીએ.
થોડા કામ આવ્યા અમારા અહીં છે નજીક, હું તમારી જો વાત કરું તો હું આમ જોવું પડે.
હા, લો.
એટલે થોડા
આમ જોવું પડે તો ખુલ્લામાં રાખો.
તમારી રીતે ફરજ
ખુલ્લામાં રાખો, અહીં હોકળામાં શું કામ રાખવું?
નીચે રાખીએ ને કર્યું.
હા, નીચે રાખો, અહીં ખુલ્લામાં જગ્યા નહીં બધી.
તમારું પેમેન્ટ થઈ ગયું?
થઈ ગયું.
બરાબર.
હા.
એ મારી ફરજ.
કેટલા મહિને થયું?
પછી
કેટલા દિવસે થયું?
પણ એ તમે ખેડા જિલ્લા બેંકમાં ખાતું નતું આલ્યું. C to C.
પણ એનો ઉપર
સરકારશ્રીના પરિપત્ર પ્રમાણે સરકારશ્રીના પરિપત્ર પ્રમાણે
પહેલા કોના ખાતામાં પડશે?
Bank of India.
C to C, credit society to credit, એનો પરિપત્ર છે. એ પ્રમાણે આ લોકોએ અમલ કર્યો. ખેડા જિલ્લા બેંકમાં ખાતામાં પેમેન્ટ નાખવાનું.
તો માનો કે આણંદ જિલ્લાની જિલ્લા
અરે ભાઈ, એ પતી ગયો એ બીજા પ્રશ્નની વાત કરો ને.
કઈ તારીખે એ કાયદો ખેડા જિલ્લામાં પરિપત્ર ક્યારે મોકલ્યો અમને એ બતાવો મને પહેલા.
કોણ જાહેરાત મારી જ નહીં.
ના, હા.
એટલે મળી જશે અત્યારે આમાં હું તમને
ભાઈ, કોઈ નહીં કોટાડી બધાએ જાહેરાત મારી હોય તો.
બધા ખબર? તમને હો તમે રિપોર્ટ બતાવ્યો, બરાબર? જિલ્લા રજિસ્ટર મેં આલેલો.
હવે મળી જશે ક્યારે?
સોમાં હોભા રહ્યો રે, એક વાત કર. 33/4 કાઢ્યા 1986 ના.
એ શેનો પ્રશ્ન મારો ના હોય તો અહીંયા
બરાબર. મારી વાત તો સાંભળો. તમે એમ કહો છો કે મંડળી કરવાનું, કોઈ માથે લેવા તૈયાર નહીં, તો પછી અમે કલાક કરીએ.
વાત સાંભળો.
જિલ્લા રજિસ્ટરમાં હોય એ વસ્તુ.
અરે જિલ્લા રજિસ્ટરે કોઈ જવાબ નહીં આપતા.
તે એ અમારો પ્રશ્ન નહીં.
જિલ્લા રજિસ્ટર
તો પછી અમે મંડળી બંધ કરીએ.
પછી જે મંડળીમાં જે આયા છે સુપર, અમારે એમને જ રજૂઆત કરવાની.
કોને
ડેરીવાળા ના વાપરે, જિલ્લા રજિસ્ટર ના વાપરે તો જવાબ કોને આપવાનો?
અને એની લખ્યું છે.
તમને કેવું પડે?
એના ઠરાવમાં લખેલું મંડળીના 11 જણની કમિટી લખેલું છે કે વારસદારનો આવેલાનો વોટ આપી શકાય નહીં એવું મેં ઠરાવમાં લખેલું
કોઈ ડેરીવાળા કોઈ કર્મચારી સીધી રીતે જવાબ આપતા નહીં ગ્રાહક.
ઠરાવ ઠરાવ કાઢો પછી આવી.
11માં. કઈ રીતે લીધા?
ઠરાવ બોટ કાઢો.
તો સભ્યો કઈ રીતે લીધા?
પેલી ઠરાવ કાઢો પછી.
11 33/4 કાઢ્યા, બરાબર? હવે જે આગળનું રજિસ્ટર છે સભાસદનું, એમાં તો એમનો નોમો નહીં, જેને વારસદાર.
પણ હું એક વસ્તુ કહું, તમે આ બધા પ્રશ્નો પૂછશો ને મારા જોડે.
હા. હા.
આ ચૂંટણીનો પ્રશ્ન પૂછશો ને મારા જો હું કશું કરી શકું.
તો તમે આવું બધા હિસાબ આલનારા તમે આ તો આવું નહીં ભરો કે ભાઈ ચાર જણા મંડળી
તમે કરવા શું
તમે તમે એમ કહો કે સલાહ સૂચન.
કોઈ ઘરાઘરું નહીં હોય જેમ અમે દૂધ લઈએ.
તો સલાહ સૂચન કેમ નહીં?
મંડળીમાં પ્યાહવાનો અધિકાર નહીં.
ચલો ચૂંટણી આ પ્રશ્ન જે સંઘ છે
આ ભાઈ 3 મહિના હિસાબ લેવા નહીં.
હિસાબ નહીં આવતો એનું કારણ શું? રાહ જોઈ રહ્યો છું. 16મી તારીખે ધડાકો અને ધડાકો કયું ના કયું કયું કાગળ ફોર્મ વેચ્યો, 8 ફોર્મ પરત આવ્યો છે, 3 ફોર્મ સરકાર પર છે એવું સેક્રેટરીએ મને લખી આપ્યું છે.
બધું પ્રૂફ આલતો હરખા જવાબ આપવા નહીં પછી તમે તમે કરો છો.
બધું પ્રૂફ આપ્યું છે. હજુ જવાબ પછી
ગ્રાહકનું કોઈ જરૂર નહીં.
ચૂંટણી અધિકારી આવ્યા નથી.
અમારે કોઈ લેવા દેવા નહીં કાકા.
તો તમે કેમ
આ 2 લાખને
આમાં બધા સરખા.
તો પછી વેરો હતો તમે સભાસદ જોડે થાય.
અમે કઈ કર્યું? મેં કર્યું.
સુપરવાઇઝર અત્યારે તમે છો.
મેં વેરો હતો કર્યો તમારો.
એવું નહીં કર્યું. સુપરવાઇઝર તમે છો તો તમારથી નીચેના કર્મચારીઓ કહેવાય કે તમે આવું કેમ કરો છો?
મેં કહ્યું મેં કહ્યું, મેં તમારે એકદમ ના કહ્યું.
માનો કે આમ કરી તમે મોબાઈલ મેળવાય તો કીધું કે મોબાઈલ અહીંથી ચાલ નીકળી જાઓ.
તમે તે દાડે એવો જવાબ કે 2 લાખ રૂપિયા ઉભાર્યા તો દૂધનો ગ્રાહકને કરવા માટે ઉભા રહે, બરાબર?
એટલે શું મતલબ એનો? આ સભ્યતા છે બોલવાની. આ સંસ્કાર છે બોલવાનો.
તો દૂધ તો 10 દાડા પહેલું ભરાય છે અને પછી પેમેન્ટ આવે તો પૈસા ખોટા જ હોય. તમે આવું અમર ના બનાવો.
તમારે જે હા, તો કશો વાંધો નહીં.
એ બધું ખોટું છે.
ના, મેં તમને કહ્યું ને, તમે જાઓ તો અહીંથી ના રજિસ્ટરમાં જાઓ જાઓ.
પણ સાહેબ,
તમારા જવાબ નહીં આલાય.
ના, મેં આપ્યો ને.
એ જવાબ આલે જ નહીં.
જવાબ આલવા નહીં આયા.
આ તો અત્યાર સુધી આપણે સાહેબ સાહેબ કર્યું,
હા, તમે એક જ વાત. તમે એવું નથી.
હું જવાબ આ છે ને, આ જે જવાબ આનો છે
હા, તો એનો જવાબ મળવો જોઈએ.
એ લખાઈ દઉં છું. જે જવાબ હશે ને એ લખ્યા છે ને એ લોકો મને.
એટલે લેખિતમાં મૌખિકમાં નહીં આલો તમે.
એ અમર નહીં આપતા.
લેખિતમાં આવશે.
એ લખેલું જ છે, લેખિતમાં નહીં આવવાનું.
એવું નહીં. ઘરા ઘણી દૂધ રેડવા આવે, બરાબર?
લેખિતમાં તમને 2 દિવસમાં જવાબ ના આલે તો તમે પાછો ફોન કરજો મને.
અને બીજી કે તમે જે આ કોપી
એટલે હું લેખિત લેવડાવી દઉં તમારા જોડે કે ભાઈ 2 દિવસમાં તમને જવાબ મળી જશે. એ તમને લેખિત લખ્યા લે છે ચેરમેન, બરાબર? 2 દિવસમાં જવાબ ના આલે તો તમે
ચેરમેનની વાત નહીં, પેલો વિડીયો બતાય કે કાલ સવારમાં આપીશ તમને જવાબ. કાલ સવારમાં આવે એટલે કાલ સાંજે મળશે. એ ચેરમેનના શબ્દો છે બતાય.
તો દાદાશાહીથી મને ચાલે.
તો તમે સલાહ
67 દિવસ પહેલા અરજી આવી હતી, એનો અમે જવાબ માંગ્યો.
સલાહકાર તરીકે તમે કોઈ સલાહ તો મળતી નહીં.
જવાબ
તો એ આપવા વ્યવસ્થિત રીતે તૈયાર નથી.
અત્યારે શેરની પ્રોસેસ કરવાની, શેર પછી ચોથા મહિના શેર કાઢે એટલે ચૂંટણી ના આવે. તો અત્યારે શેરની પ્રોસેસ કરી કોઈ કોઈના શેર નીકળ્યા છે એ તમે જો તમારા શેરનો અધિકાર છે કે નહીં?
હા, જેને સલાહ સૂચન
જિલ્લા રજિસ્ટ્રાર અમને એવું કહ્યું કે મરણનું તમે અરજી આલો ને શેર નામે થઈ જશે. થયું છે કશું?
મારું ખાતું ટ્રાન્સફર નહોતું કર્યું. આ ભાઈ અત્યારે કેટલા કર્યા છે ચેરમેન, એનો જવાબ આલો મને. કઈ ગયા ચેરમેન?
આ શું છે બોલો.
આ તમે શું કહ્યું હતું મારી જોડે?
શું કહ્યું?
વાપરો તમે વિડીયો.
જવાબ આલો.
વાપરો. કાયદેસર રીતે કશું ખાતું લેબલમાં નહીં આવે. અત્યારે કેટલા કર્યા મને બતાવો તમે. હું તમને પૂર સાથે બતાવું કેટલા ટકા કર્યા છે.
શાના?
આ તમે હું આ
ખાતું ચાલુ વારમાં ના બદલાય, એક નંબર બે નંબર
ચાલુ ચાલુ વર્ષમાં કેટલા
એક સેમ્પલ ઉપર બે દૂધ નખાય, બરાબર?
અલગ અલગ આલવું પડે.
એક સેમ્પલ ઉપર બે જણનું દૂધ નખાય. અરે નખાય, નખાય છે.
નખાય, પણ જરૂર છે. અલગ અલગ જ આલ્યા હોય.
હા? પણ એક સેમ્પલ લે છે, બે જણના નામે દૂધ કાઢવા છે. મારી વાત સાંભળો.
બે નંબર હોય.
તો એ નખાય ના નખાય?
તો બે નંબરના અલગ અલગ ખાતા હોય તો બેવનો નામ અલગ અલગ આવે. ભાઈ તમે એક જ ડોક્યુમેન્ટ આલો તો બે એક જ નામ ઉપર આવે.
તો અત્યારે એક જ ડોક્યુમેન્ટ ઉપર આવ્યા છે એનું શું?
પછી એમ કે પછી એમ કે મારે ખાતું બદલે ચમનું બદલે. હવે તમે પેલા પેલું બોલો, પેલા પેલું બોલો. મારી ના બદલાય ને.
એક સેમ્પલ લે છે, બે જણના દૂધ ફાળવા છે.
તો એક જ ડોક્યુમેન્ટ ઉપર બે ચાલતા હોય તો એનું શું?
તો એક જ ડોક્યુમેન્ટ એક જ ચાલવા કે પછી.
એ કહે છે હા, બોલો.
એ ડોક્યુમેન્ટ એક હોય પછી એક જ ખાતા ઉપર ચાલે. એક ભેંસનો ને એક ગાયનો, બરાબર? અને બે અલગ અલગ આલે, ભેંસનો અલગ આલે અને ગાયનું નામ અલગ આલે, તો અલગ અલગ આવે.
હા, મારું હતું, મારી પત્નીનું એ શીખવાડ્યું નતું.
એ એમનો problem ને. હા, પણ એ તારે દેવું જોઈએ.
એ છે વિડીયો એ નહીં શીખવાડ્યું તો આજ કેમ તમે
તારે આ વાંધો નહીં, વિડીયો છે.
આવું કેમ સ્વીકાર્યું?
કર્યું?
પછી
હા.
બોલો, રજૂઆત કરો તો વારા પરથી રજૂઆત કરો.
સારું
વાતચીત કહેવાય બોલતા છેલ્લા તારું બધું બતાવું, બે શબ્દ બે શબ્દ તું બોલ, પછી વાત બંધ કરો.
એવું નહીં, તારું કે મારે અઠવાડિયે આવવાનું, જવાબ લેવાનો મંદિર બંધ કરી દે. બૈરો મેલ્યો એટલે તમારા અહીંયા ભાઈ ના તમારો હોમો કેસ કરી દે તો ચૌથા મંદિર કોઈ લેની છે કે
નોટિસમાં આવવું જોઈએ કે પેલા લેડીઝ
લેવાની એવું તો લખી
આ તો પાછું બંધ બારને કો બારને આટલું બધું અંધેર છે. હું સત્યવાળો માણસ છું.
ભાઈ, કોઈને કહેવા જેવું નહીં.
કે અમને કાપી એ નહીં, બંધ બારણે ત્યાં જ આ બધું આખું કોકો અમને કોઢ છે. સમજી રાખો, ગોમ રોડું હોય તો ત્યાં જ. હું કઈ બલિદાન આપવા તૈયાર છું, પણ મારા પિક્ચરમાં આવ્યો ને એને સમજી લેજો, પતિ જ જો એટલું યાદ રાખી લેજે.
એમને લેવો
અમે બધા
અને તું આ ત્યાં ગોમને જો શબ્દો થાય, તારું જ છે નામ. તારું તો ત્યાં અમારા કુટુંબમાં વિવેકતા કરાવ્યું તો ત્યાં જ કરાવ્યું છે.
એના
તારું નામ આવે છે.
એના
બધું નક્કી કર્યું છે.
એને ભૂલ કરી રોટલો જો ને.
આ સત્ય એટલે આવીશું.
એને જ ના
સત્ય બહાર આવશે, તારી હોમો આવીશ. આ કોણ છે? સંબંધી શરણ છોકરો છે. અને એક એકલવ્ય છે.
એને જ
હું ખોટું કોઈને કરું, મારે ખોટું કોઈને કરવું પણ નથી. હું ખોટું કરું તો મારા હમણાં તલવાર રાખજો લ્યા. હું વાળી આલું જો મેં કર્યું હોય તો. પણ જો મારું ખોટું કર્યું એને કહ્યું ના, જીવનમાં મારા છોકરાને બધાને કરી નાખ્યું છે મેં. ખોટું ના કરો એટલે આ ગરીબોની લાઈ ના કરો. તમે આ તો આ શું કરવા બેઠા છો? હું કારણ કે સમજી જો મારો અમને કોઈ પ્રશ્ન નહીં છે. આપણે મેં કર્યું કે કોઈ જાતું, કારણ કે આપણે ચાલતા બધાને જોવા છે, બધા ગ્રાહકો છે, ભાઈ ક્યાં છે કરાશે એ વ્યાય કરે છે, આપણે નહીં કહેતા. પણ તમે તો આટલો કેટલો ઊંધો અમે દારૂનો દૂધ લાવ્યું છે. તમે દારૂ મારવો પહેલથી પુરાવા છે. 6 7 ખાતા બોગસ ચાલેલો, કેટલા રૂપિયાની એક મહિને 70-80 હજાર રૂપિયા લીવ ઉતરતી હતી. હું તો મારો હું એક ખાલી ઓડિટમાં ખાલી અઠવાડિયું આવ્યો ને તમારા ફેટો 20 બાઈ બોલે આમ કઈ તો 45 44 બોલાડે. આ આવે ગરીબ પ્રજાના લૂંટવાના ધંધા તમે કર્યા છે અને એના પ્રૂફ બાંધો છે. અહીંથી કે આવું પ્રૂફ બોલ, શું તું બોલા છું? મને એવું એ બાબતે બોલવાનું, લૂંટવાના ધંધા તમે જ કર્યા છે અને ગરીબોને આ લાઈ ના લેશો અને ગરીબોને લાઈ લેશો ને તો આવશે. તમારો સમય આવી ગયો છે, સમય પાકી ગયો છે. એટલે ના બોલો એવું કરે એવું આમ તેમ. તું એકલો નહીં, તું એકલો નહીં, તું પટેલ. આ પટેલને કહ્યું એટલે આ બધા લાગુ આમ લખ્યું છે કે ઉલાડી દેશે તું એટલે યાદ રાખજે. એવું ના મને કહેતો. અને આ તો ભાગોર વચ્ચે કહેવા વાળો મને આ કે જેવો તો નહીં પડ્યો. મને એવું નહીં પડી.
કે બોલાય કે ના, સત્યમ કેવું શું છે મારી સત્યમ શું કેવું? ભીખવાનો કર્યા હોય તો ઓને કર્યા કુટુંબમાં. તમે જો આખું બધું હોદી કાઢ્યું, સંત તમે બધું જ કાઢ્યું. ઓને ને ઓને બગાડ નહીં બોલાવવાનો. આ અલ્યા તું નહીં બોલા તારા હવે તારી વાત છે, આવી ગયું તારું કાસર કાઢી નાખું. શું તો વાત કરે છું જે મારા મગજમાં જે ધારે છે એટલા તો હું કહ્યું તારે બેસી.
મારું તમારું પેટ એવું કરું કરી નાખજો, હું બેઠો છું.
ટાઈમ આવશે તો
ટાઈમ સમય બતાવી દઈશ સમય. અચ્છા આવું ના કરો. આ તો એક ગામ છે, ગામમાં વ્યવસ્થિત કામ થવા દો. આપણે બધા ગામના એક લોકો છે.
આટલા ભેગા થાય તો ના થાય.
વિચાર તો કરો, ચાર જણા તો ખેતરમાં ભેગા થાય, લેવાનું નક્કી કરી નાખે. અહીં પાછા પેલા હવે અમારી કમિટી
અગાઉ અગાઉથી ફોર્મ એ નહીં, સરાંગે જઈ ફોર્મ ભરાઈ દે.
અને હજુ આ જવાબ નહીં તાળાબંધી કરવાની જવાબદારી આપણી રહેશે.
સમય બતાવી દે. અને આટલું બધું અંધેર.
કશું નહીં, કોઈ જવાબ કોઈ જવાબ નહીં આવે. મંડળીએ બધા ભેગા થઈને મારજો તારું કોઠો.
16મી તારીખે નહીં જજમેન્ટ.
બધા આવશે. આપણે કોઈને બોલાવવા જવાનું નહીં, બધા આવશે.
કોઈને કોઈને નહીં. હા બસ.
કોઠો ભરાઈ જાય ને એટલે મારજો તારું.
16મી તારીખે
મારી તો લાગી જ જશે, એ તો બીવાનું નહીં. જેને આટલે ભેગા થાય, કાલે ભેગા થશે.
અહિંસક લડત કઈ નાખવાની, આવું કશું કોઈ કાયદાકીય કરવા નહીં.
આ તો આપણે ભાઈ ભાઈ કહીએ કે બધું કોકની જોડે વળવા ના થાય. આ તો જોને અમારી ડેરીમાં અમારા બાપની સાલા છે.
માલિકને ફેક્ટરી કરાવી બેઠા કે અમે 4-5 હજાર કરીએ એ જ ગોમમાં થાય.
જો ભાઈ હોય કોક લીટર વાળો, 2
આવા તો શબ્દો છે. કોક લીટર વાળાનું વિચારો.
લીટર 2 લીટર વાળો.
હા, આપણે એમ કહેતો ગરીબો છોકરાને ખાવાનું પાસે નહીં રહેવા દેતા. અને અહીં આ પાસે
આ તો બધા બાકી આ બધા નાહવા જ પડ્યા.
પાછું એવું કે એટલે
અમુક ખરેખર લીટર 2 લીટર વાળો મજબૂરી મારો કોક જણા ના હોય એટલે રેડવું જ પડે.
આ મજબૂરી વાળા છે હાવ.
હકીકતમાં મજબૂરી વાળા તો આ દૂધ રેડવા તૈયાર થયા. શું કરે, જનારો કોક ના હોય છોકરું, એવું બધું હોય.
આ તો અત્યારે સુધી આવા ત્રણ જણા ફરે છે, એવા એમના ઘરના પૈસા કાઢશે, એમની ઉપર કેસ કરો.
હવે અરે મારે વગર ફોને કેસ મારી પર અમને આ આ ઓને આ સૈન્ય ઓને કર્યો, આ મારી પર કેસ કરી આલેલો આ ઓને પોલીસ સ્ટેશનમાં. હું તો જયો મારા પર કર્યો કેસ ના પોલીસ સ્ટેશન.
કોણે કર્યો? કોણે કર્યો લ્યા? કોણે કર્યો તો?
તો અહીં કર્યો.
ઓ ભાઈ, તમે કરાવનારા જ તમે. કરાવનારા જ તમે.
તમે જ આખું મેં આખો સૂત્રધાર તું જ, આખો મેન સૂત્રધાર જ તું.
જતા રહી જાશો. આ નોમો બીજો ના આવે છે.
એટલે તારે બોલો નહીં. તું આ આખા ગામના નિમિત્ત તું છું. બસ આ તો કઈ દીધું છે.
આ મારી પર આવી જજો બધા.
આ સુપરવાઇઝર હેડ્યા ને નહીં જતા રહેવાના જો.
મારી પર કઈ જજો બધું. આખા ગામને કહી
આ.